Surendranagar જિલ્લામાં ભારે વરસાદના કારણે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ખેતરોમાં 3થી 4 ફૂટ જેટલા પાણી ભરાયા હતા. ખેડૂતોના કપાસ, મગફળી, જુવાર, બાજરી જેવા પાકોને વ્યાપક નુકસાન થયું છે. આ સ્થિતિના કારણે ખેડૂતોને ઘણું આર્થિક નુકસાન થયું છે, જેના પગલે ડ્રોન કેમેરાથી સર્વે કરાયાની માંગ ઉઠી છે. સુરેન્દ્રનગરના ચોટીલા, થાન અને મૂળી પંથકમાં 20 ઇંચ કરતા વધુ વરસાદ પડ્યો હતો. મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત Surendranagar જિલ્લાના ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. મોંઘા બિયારણ, ખાતર અને વાવેતર કર્યા બાદ વરસાદે ખેડૂતોના પાકનો સોથ વાળી દીધો છે.
કારણે આ પાક અત્યારે બળવા લાગ્યા છે અને પાક નષ્ટ થવામાં છે. ત્યારે ખેડૂતોને અત્યારે જે ખર્ચ કરવાનો હતો એ પાક પાછળ બધો ખર્ચ ખેડૂતોએ કરી ચૂક્યા છે અને અત્યારે જ્યારે મોઢે મોંએ કોળિયો આવ્યો હતો ત્યારે જ આ વરસાદના કારણેથી ઝૂંટવાઈ ગયો છે. ત્યારે સરકાર, ગુજરાત સરકારને અમારી વિનંતી છે કે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છેલ્લા 4 વર્ષથી અમલમાં મૂકી છે, પણ આજ દિન સુધી એ યોજના પ્રમાણે કોઈ પણ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવેલ નથી. પણ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળની જે અંતર્ગત જે સહાય ખેડૂતોને મળે છે અને મળવા પાત્ર છે તે સહાય તાત્કાલિક સર્વે કરી અને ચૂકવવા માટે અમે વિનંતી.